ગુજરાત હવે શીખવશે નેતૃત્વ વિકાસના પાઠ. ગાંધીનગર ગિફ્ટ સિટી રોડ ઉપર માર્ચ 2027 સુધીમાં નિર્માણ પામશે સ્કૂલ ઓફ અલ્ટિમેટ લીડરશીપ. 1થી 3 મહિનાના ટૂંકા ગાળાના તેમજ 9થી 12 મહિનાના લાંબા ગાળાના અભ્યાસક્રમો કરાશે કાર્યરત. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી માટે આજે સાંજે પ્રચાર પડઘમ થશે શાંત. છેલ્લી ઘડીના પ્રચાર માટે તમામ પક્ષોએ લગાવ્યું એડી ચોટીનું જોર. પોલીસ અને ચૂંટણી પંચ દ્વારા તૈયારીઓને અપાઈ રહ્યો છે આખરી ઓપ. ગુજરાતના જીએસડીપીના પ્રમાણમાં જાહેર દેવામાં નોંધાયો 4.5 ટકાનો ઘટાડો. દેશના સૌથી મોટા 21 રાજ્યોમાં જાહેર દેવાના ઘટાડામાં ગુજરાત પ્રથમ ક્રમે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલે વ્યક્ત કરી ખુશી. આરોગ્યમંત્રીએ કહ્યું, ટીબી નિર્મૂલનની ઝુંબેશ અંતર્ગત એક વર્ષમાં 1,40,000 ટીબીના દર્દીઓમાંથી 90% દર્દીઓ થયા સાજા. તો દિવંગત અહેમદ પટેલના પુત્ર ફૈઝલ પટેલ દ્વારા કોંગ્રેસ છોડવા મુદ્દે પણ કેબિનેટે આપી પ્રતિક્રિયા. એડવાન્સ ટેક્સ ભરનાર અમદાવાદીઓને અપાશે 12% સુધીનું રિબેટ. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા વર્ષ 2025-26નું બજેટ રજૂ. આગામી 2 વર્ષમાં ખારીકટ કેનાલનો કરાશે વિકાસ. તો ઈ વ્હીકલનો ઉપયોગ કરનારને વેરામાં મળશે 100% સુધીની રાહત. ભારતને F-35 fighter jet આપવા માટે અમેરિકા તૈયાર. મુંબઈ હુમલાના દોષી તહવ્વુરના પ્રત્યાર્પણને પણ મળી મંજૂરી. તો દ્વિપક્ષીય વેપારને બમણો કરીને 500 અરબ ડોલર પર લઈ જવાનું લક્ષ્ય. અમેરિકામાં ગેરકાયદે વસતા ભારતીયોને સ્વદેશ પરત લાવવા ઉપર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ દર્શાવી પ્રતિબદ્ધતા. કહ્યું, માનવ તસ્કરીને નાબૂદ કરવા માટે બંને દેશોએ સહિયારા પ્રયાસ કરવાની જરૂર. પુલવામા આતંકી હુમલાને આજે 6 વર્ષ પૂર્ણ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, ગૃહમંત્રી અમિત શાહ સહિતના નેતાઓએ અર્પણ કરી શ્રદ્ધાંજલિ. વર્ષ 2019માં પુલવામા ખાતે આતંકવાદી હુમલામાં 40 જવાનો થયા હતા શહીદ.
ભારતીય શેરબજાર આજે લાલ રંગમાં. સેન્સેક્સમાં 287 અંકનો ઘટાડો. નિફ્ટી 23,000ની સપાટીથી નીચે બંધ. ફાર્મા, પીએસઈ, એનર્જી શેર્સમાં વેચવાલી. ચાંદીમાં 2700 રૂપિયાનો ઉછાળો, તો સોનું 86,000ને પાર.